ભરૂચના જંબુસરમાં લવ જેહાદનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં મુસ્લિમ યુવાને હિન્દુ નામ ધારણ કરી સગીર વયની બે સગી બહેનોને પ્રેમજાળમાં ફસાવી તેમની સાથે દુષ્કર્મ આચર્યું હતું. પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચના જંબુસરમાં લવ જેહાદનો ચકચારી બનાવ સામે આવ્યો છે. જંબુસરના કાવી પોલીસ મથકની હદ વિસ્તારમાં રહેતી સગીર વયની બે સગી બહેનોને મુસ્લિમ યુવાનોએ ખોટા હિન્દુ નામ ધારણ કરી પ્રેમજાળમાં ફસાવી હતી. અગ્નિ લગ્ન કરવાની લાલચ આપી દુષ્કર્મ આચર્યું હતું. બંને યુવાનો સગીરાઓને ભગાડીને લઈ ગયા હતા. આ અંગે કાવી પોલીસ મથકે ગુનો નોંધાયો હતો, જેમાં પોલીસે વિવિધ ટીમ બનાવી આરોપીઓની શોધખોળ કરતા બંને આરોપીની ગણતરીના સમયમાં જ ધરપકડ કરવામાં આવી છે. પોલીસે જંબુસરની નવી નગરીમાં રહેતા સાજિદ પટેલ અને શાહરૂખ પઠાણની ધરપકડ કરી છે. બંને આરોપી પૈકી સાજિદ પટેલે સગીરાઓને ફસાવવા માટે પોતાનું નામ સુનિલ અને શાહરૂખ પઠાણે પોતાનું નામ કિશન તરીકેની ઓળખ આપી હતી અને બાદમાં લગ્ન કરવાનું જણાવી દુષ્કર્મ આચર્યું હતું. પોલીસે બંને આરોપીઓની અટકાયત કરી તેઓને કોર્ટમાં રજૂ કરતા કોર્ટે તેઓના 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે.
કાવી પોલીસ સ્ટેશનમાં તારીખ 12/9/2024ના રોજ એક અપહરણનો ગુનો દાખલ થયેલો હતો, જે ગુનો રાત તારીખ 9/9/24થી રાત 10/9/24ના રાત્રિના બનેલો હતો. જે ગુનામાં આ કામના જે ફરિયાદી છે એમની બે સગીર બહેનો છે, એમને બે અજાણ્યા ઈસમો અપહરણ કરીને લઈ ગયેલા એવી ફરિયાદ આપેલી હતી. જે ફરિયાદના કામે પોલીસે તાત્કાલિક જ તપાસ ધરી અને આ જે બંને ભોગ બનનાર દીકરીઓ છે તેમને 24ના કલાકના સમયગાળામાં તાત્કાલિક શોધી કાઢી અને એનો કબજો મેળવી લેવામાં આવેલો હતો. ત્યારબાદ આ ભોગ બનનારની તપાસ કરતા તથા એમની પૂછપરછ કરતા એ વિગત ધ્યાનમાં આવેલી હતી કે બે જે છોકરાઓ તેમનું અપહરણ કરીને લઈ ગયેલા હતા તે બંને છોકરાઓએ પોતાનું નામ એક કિશન અને બીજા એનું નામ સુનિલ બતાવેલું હતું. તે પોતે મુસ્લિમ ધર્મના હોવા છતાં હિન્દુ નામ ધારણ કરેલું હતું અને બંનેને ખોટી ઓળખ આપીને તેમની સાથે કેટલાક સમયથી પ્રેમ સંબંધો બાંધેલા હતા અને પ્રેમ જાળમાં એમને ફસાવેલા હતા. એ દિવસે આ બંને ઈસમોએ તેમનું ફરિયાદીશ્રીના કાયદેસરના વાલીકણામાંથી અપહરણ કરેલું હતું અને અપહરણ કર્યું એ વખતે પોતે જાણતા હતા કે સગીરાઓ અનુસૂચિત જનજાતિની છે, છતાં તેમને એમના પ્રેમ જાળમાં ફસાવીને પોતાની ખોટી ઓળખ આપી, ખોટું નામ ધારણ કરી અને લગ્ન કરવાની લાલચ આવી લલચાવી ફોસલાવી અને લઈ ગયેલ હોય એ વિગત ધ્યાનમાં આવતા આજે બંને ઈસમો, જેમનું સાચું નામ છે શાહરૂખ અયુબ પટેલ કે જેમને પોતાનું નામ કિશન ધારણ કરેલું હતું, તથા બીજા ઈસમ જે સાજિદ પઠાણ કે જેને પોતાનું નામ સુનિલ ધારણ કરેલું હતું, આ બંને ઈસમોને પણ તાત્કાલિક ગણતરીના સમયમાં પોલીસે પકડી લીધેલ હતા અને તેઓની આ ગુનાના કામે અટક કરવામાં આવેલ હતા. ત્યારબાદ આ બંનેને તહોમતદારોને 3 દિવસના રિમાન્ડ પર છે હાલમાં અને એની તપાસ હાલમાં અમે ચલાવી રહેલ છીએ.